સુરત શહેરમાંથી નકલી પનીર ઝડપાવાના ગંભીર મામલામાં આરોગ્ય વિભાગ મોડે મોડે હરકતમાં આવી છે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે સુરભી ડેરીના આઉટલેટને સીલ કર્યા છે નોંધનીય છે કે સુરભી ડેરીમાંથી શંકાસ્પદ નકલી પનીર મળી આવ્યા હતા સુરત એસઓજી પોલીસ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે મળીને સેમ્પલ લીધા છે ગતરોજ સુરતથી સુરભી ડેરીની ત્રણ આઉટલેટ દુકાનમાંથી પણ સેમ્પલ લીધા હતા જ્યાં સુધી સેમ્પલના રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી તમામ આઉટલેટ બંધ રાખવા આદેશ આપ્યો છે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુરભી ડેરીની ત્રણેય દુકાનોને સીલ કરી વધુ તપાસ હાથ ધરી છે મારું નામ વિયાર ધનપત પુરસેપ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા સર સુરભી ડેરી સામે કઈ કઈની કાર્યવાહી કરાઈ છે સા માટે શું થશે સૌ પ્રથમ સુરભી ડેરીના ખટોદરા ખાતેના આઉટલેટમાંથી સુરત મહાનગરપાલિકાની પૂર્વ વિભાગની ટીમ અને એસોડીની ટીમ દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવેલ જ્યાં સાતસો પચાસ કિલો જેટલો શંકાસ્પદ પદીનો જથ્થો પકડી પકડવામાં આવેલ જેથી જે જથ્થામાંથી નમૂના લઈ અને પુસ્તક કર્યા છે લેબોરેટરીમાં મૂકી આપવામાં આવેલ બાકીનો જથ્થો સીઝ કરવામાં આવેલ અને તે સંસ્થામાં વેચાણ બંધ બંધ કરાવવામાં આવેલ અત્યારે કેટલી આઉટલેટ છે ત્યારબાદ સુરભુદિના બીજા બધા જે આઉટલેટ છે તે આઉટલેટો પરથી ચકાસણી કરી શંકાસ્પદ નમૂના લેવામાં આવે જથ્થો સીઝ કરવામાં આવેલ તેમજ તે લોકોને હાઇજેનિક કન્ડિશનના આધાર બંધ કરવામાં આવે તેમને હવે સીલ કરવામાં આવશે તમામ દુકાનો છે એ સાથે સીલ સીલ કરાવી છે અને પાછળ કારણો શું છે અત્યારે શંકાસ્પદ જુથ્થો કહી શકાય આપણે અને લોકોના આરોગ્યને સાથે કેડા વિઝલ્ટ આવ્યાથી ખબર પડશે કે પનીરમાં કેટલી ભેળ છે કઈ ભેરસેલ છે તે બધું રિઝલ્ટ આવ્યા પછી ખબર પડશે અત્યારે કેટલી દુકાનોને સીલ કરાવી છે અત્યારે ટોટલ ત્રણ દુકાનોને સીલ કરવામાં આવે છે